ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ટાવર ચોકથી સંસ્કૃત યુનિવર્સિટી સુધીની સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ. સોમનાથ ખાતે સંસ્કૃત ભાષાને વધુ લોકપ્રિય બનાવવા કેન્દ્ર અને રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. વિશ્વ સંસ્કૃત દિવસ નિમિત્તે રાજ્યભરમાં છ ઓગસ્ટથી આઠ ઓગસ્ટ દરમિયાન સંસ્કૃત ગૌરવ યાત્રા, સંભાષણ દિવસ અને સાહિત્ય દિવસની ઉજવણી રાજ્યભરમાં કરવામાં આવી રહી છે. આ ઉપક્રમે વેરાવળ ખાતે મહાનુભાવોની ઉપસ્થિતિમાં ટાવર ચોકથી સંસ્કૃત યુનિવર્સિટી સુધીની સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ હતી. સંસ્કૃત ગૌરવ યાત્રામાં ટેબલોના માધ્યમથી સોમનાથ મહાદેવની પ્રતિકૃતિ સહિત યજ્ઞ સેવા, વૈદિક સંસ્કૃતિનું નિદર્શન કરાયું હતું. તેમજ વિદ્યાર્થીઓએ યાત્રામાં પૌરાણિક પાત્રો રામ, લક્ષ્મણ, જાનકી, નારદ મુનિ, અર્જુન, શ્રીકૃષ્ણ સહિતની વેશભૂષા ધારણ કરી ભારતીય સંસ્કૃતિના પાત્રોને તાદાત્મ્ય કર્યા હતા. આ યાત્રામાં ડીજેના માધ્યમથી પઠત સંસ્કૃતમ, વદત સંસ્કૃતમ, જયતુ સંસ્કૃતમ સહિતના સંસ્કૃત શ્લોક અને ગીતોના માધ્યમથી સંસ્કૃત ભાષાનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. આ સંસ્કૃત ગૌરવ યાત્રામાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની, સંસ્કૃત યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર મહેશકુમાર મહેત્રા, ઇન્ચાર્જ કુલપતિ પ્રાચાર્ય ડોક્ટર નરેન્દ્ર પંડ્યા, પ્રાંત અધિકારી વિનોદ જોશી, જિલ્લા શિક્ષણ અધિકારી એમપી બોરીચા, જિલ્લા યુવા વિકાસ અધિકારી એચડી મકવાણા સહિત બાર જેટલા શૈક્ષણિક સંકુલોના પંદરસો કરતાં વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહેશ વાજા, ન્યૂઝ નાઇન ગુજરાતી, સોમનાથ.